નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ 8મો ભાગ 2 ગણિતમાં કેટલાક આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. 1થી 7 સુધીના પ્રશ્નો આપણે ભાગ 1માં ચર્ચા કરી, હવે 7થી આગળના આપણે ભાગ 2માં જોઈએ. તો ચલો જોઈએ એમાં દાખલા નંબર 8. નીચે આપેલી એક પદીની જોડનો ગુણાકાર કરો. અહીં આગળ કેટલીક એક પદી 4 અને 7 પી, -4p અને 7p, -4p અને 7p ક્યુ, બે બે પદી આપેલી છે, તો એનું શું કરશું? ગુણાકાર કરીશું. તો ચલો 4 અને 7p, તો 4 ગુણ્યા 7 ગુણ્યા પી. અહીં આગળ 7 અને પી બંને એકબીજા સાથે ગુણાકારથી જોડાયેલા છે, એટલે ત્રણેય પદ જેને અલગ પાડી અને શું કરીશું? ગુણાકાર કરીશું. એટલે 4 ગુણ્યા 7 ગુણ્યા પી. હવે આગળ જે સહગુણક આપેલા હોય એ સહગુણકનો કરીશું ગુણાકાર અને પાછળ ચલ એમના એમ લખીશું. એટલે આ બેનો ગુણાકાર એટલે 7 ચોક 28, પાછળ આવશે પી. તો આનો જવાબ શું આવશે? 28 પી. ચલો એ રીતના બાજુમાં બીજું -4p અને 7p, તો -4 ગુણ્યા પી ગુણ્યા 7 ગુણ્યા પી. ચારે પદ શું કરીશું? ગુણાકારથી એકબીજા સાથે જોડાયેલા છે, એટલે ચારે અલગ કરી અને વચ્ચે ગુણાકારની નિશાની મૂકીશું. હવે જે સહગુણક હોય એ સહગુણકની નજીક લાવીશું અને ચલ એક બાજુ લઈ જઈશું. એટલે -4 ગુણ્યા 7 ગુણ્યા પી ગુણ્યા પી. હવે સહગુણકનો ગુણાકાર, એક માઇનસ અને એક પ્લસ, એટલે 7 ચોક 28 અને આગળ એક માઇનસ હોવાથી -28, એટલે -28 પી અને પી, બંને પીની એક એક ઘાત હોય, આ રીતના હોય પીની એક ઘાત અને આમાં પીની એક ઘાત. હવે આધાર સમાન હોય તો ઉપરની ઘાતનો શું થાય? સરવાળો થશે. વચ્ચે ગુણાકાર હોય, આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો, તો એકની એક બે ઘાત, તો પીનો વર્ગ અથવા પીની બે ઘાત. તો જવાબ શું આવશે? -28 પીનો વર્ગ. ચલો 3 નંબર, -4p અને 7p ક્યુ. તો પહેલાં અલગ પાડીશું, -4 ગુણ્યા પી ગુણ્યા 7 ગુણ્યા પી ગુણ્યા ક્યુ. હવે જે સહગુણક હોય એ સહગુણકને આગળ ગુણાકાર કરીશું, તો -4 ગુણ્યા 7 પાછળ પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ. સહગુણકનો એક બાજુ ગુણાકાર કરીશું અને ચલનો એક બાજુ. તો ચલો હવે આ માઇનસ અને પ્લસ એટલે 7 ચોક 28, તો -28, 7 ચોક 28, એક માઇનસ એટલે જવાબ આવશે -28. પાછળ પી પી એટલે પીનો વર્ગ અને પાછળ ક્યુ, પાછળ આવશે ક્યુ. તો શું આવશે? -28 પી સ્ક્વેર ક્યુ. ચલો એ રીતના હવે આગળ જોઈએ દાખલા નંબર 9.
ગુણાકાર શોધો. રકમ 1, એક્સ વાય, વાય ઝેડ અને ઝેડ એક્સ. હવે અહીંયા આગળ ત્રણેય રકમ એટલે એક્સ વાય, વાય ઝેડ અને ઝેડ એક્સ એનો ગુણાકાર કરીશું. તો ગુણાકાર માટે શું કરવાનું? એક્સ ગુણ્યા વાય, પછી ગુણ્યા વાય ગુણ્યા ઝેડ, એટલે ત્રણેય એમાં જે બે બે પદ આપેલા છે બધા અલગ કરીશું પદો અને એમની વચ્ચે ગુણાકારની નિશાની કરીશું. તો જુઓ, એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ ગુણ્યા એક્સ. આ રીતના શું કરવાનું? બધા પદ અલગ. હવે સરખા પદ હોય એ એકબીજાની નજીક લાવીશું. તો આ એક્સ અને એક્સ, તો એક્સ ગુણ્યા એક્સ, એના પછી બે વાય એટલે વાય ગુણ્યા વાય ગુણ્યા બે ઝેડ, તો ઝેડ ગુણ્યા ઝેડ. ચલો, એક્સ બે, ઉપર એક્સની ઉપર કેટલી ઘાત હોય? એક અને એક. અહીંયા આગળ એક ઘાત હોય, અહીંયા આગળ એક ઘાત હોય. આધાર બંનેના સમાન એક્સ, તો ઉપર ઘાતનો શું થાય? સરવાળો. તો એક્સની એક વત્તા એક એટલે એક્સની બે ઘાત ગુણ્યા વાયની પણ એ રીતના એક એક ઘાત હશે એટલે વાયની બે ઘાત. એ રીતના ઝેડની પણ એક એક ઘાત હોય એટલે ઝેડની બે ઘાત. તો કઈ રીતના લખાય? એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગ. તો આ બનશે આપણા ગુણાકારનો જવાબ. પહેલાં શું કરવાનું? જે પદ આપેલા હોય દરેક પદ અલગ પાડી અને વચ્ચે ગુણાકારની નિશાની મૂકવી. પછી સરખા પદ હોય એકબીજાની નજીક લાવવા. ઉપર ઘાત એક એક હોય ઘાતનો કરવાનો સરવાળો, એટલે જવાબ શું મળશે? એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગ. ચલો દાખલો 2. 2 4 વાય 8 વાયનો વર્ગ અને 16 વાયનો ઘન. હવે અહીંયા આગળ શું કરીશું? બધા પદ પહેલાં અલગ કરીશું, પદ અલગ પાડી અને વચ્ચે ગુણાકારની નિશાની મૂકીશું. તો ચલો, 2 ગુણ્યા 4 ગુણ્યા વાય ગુણ્યા 8 ગુણ્યા વાયનો વર્ગ ગુણ્યા 16 ગુણ્યા વાયની 3 ઘાત, એટલે કે વાયનો ઘન. હવે આમાંથી જે સહગુણક હોય એ સહગુણકને એક બાજુ ગુણાકાર કરીશું. તો ચલો, સહગુણક કયા બનશે? આ 2 4 8 અને 16. તો 2 ગુણ્યા 4 ગુણ્યા 8 ગુણ્યા 16. હવે પાછળ શું આવશે? વાય, વાયનો વર્ગ અને વાયનો ઘન. તો વાય ગુણ્યા વાયનો વર્ગ ગુણ્યા વાયનો ઘન. પહેલાં શું કરવાનું? સહગુણકો એક બાજુ ગુણાકાર કરવાનો અને પાછળ ચલ હોય એનો બીજી બાજુ ગુણાકાર કરીશું. હવે આગળની સંખ્યાનો ગુણાકાર કરીએ તો 4 દુ 8, 8 ગુણ્યા 8 એટલે અઠ્ઠું અઠ્ઠું 64 ગુણ્યા 16 ગુણ્યા વાય ગુણ્યા વાયનો વર્ગ ગુણ્યા વાયનો ઘન. હવે 64 ગુણ્યા 16 કરીશું તો 16નો ઘડિયો બોલીશું ડાયરેક્ટ. 16નો ઘડિયો ક્યાં સુધી? 4 સુધી. 16 એકા 16, 16 દુ 32, 16 તરી 48 અને 16 ચોકું 64. 16 ચોક 64નો 4 વધી આવશે બાજુમાં 6 ઉપર 6.
16 છગ એટલે 16 એકા 16, 16 દુ 32, 16 તરી 48, 16 ચોક 64, 16 પંચું 80 અને 16 છગ 96. એમાં 6 ઉમેરશું એટલે 96માં 97, 98, 99, 100, 101 અને 102. તો આગળ આવશે 102. તો આપણે 64 ગુણ્યા 16 એનો ગુણાકાર કેટલો આવશે? 1024. હવે પાછળ જુઓ, આધાર બંનેમાં સમાન કેટલો? Y Y Y. તો ઉપર ઘાતનો શું થાય? સરવાળો. તો અહીં આગળ 3, 3 વત્તા 2 5, 5 ને અહીં આગળ 1 હશે એટલે 6, એટલે વાયની 6 ઘાત. તો જવાબ શું આવશે? 1024 વાયની 6 ઘાત. ચલો હવે નીચે વ્યાખ્યા આપવાની છે સજાતીય પદ. હવે સજાતીય પદ કોને કહેવાય? તો જો અહીંયા આગળ હું લખું 4 પી ક્યુ 8 પી ક્યુ. તો જે પદોમાં ચલ સમાન હોય, પાછળ જે ચલ આપેલા હોય એ ચલ સમાન હોય, પણ સહગુણક ભલે અલગ હોય પણ ચલ સમાન હોવા જરૂરી છે, પ્લસ ચલની ઘાત એ પણ સમાન હોવી જરૂરી છે. તો એ આગળ પીનો વર્ગ હોય, ક્યુનો વર્ગ, તો બાજુમાં પણ ક્યુનો વર્ગ હોવો જોઈએ. સહગુણક એ અલગ હોય તો ચાલશે, આ સહગુણક એ સમાન ના હોય તો ચાલે, પણ પાછળના ચલ સમાન હોવા જોઈએ. જો ચલમાં કોઈકની ઘાત હોય તો બીજામાં પણ એની 2 ઘાત અથવા 3 ઘાત જે ઘાત હોય ઘાત હોવી ફરજિયાત છે. તો અહીં આગળ લખીએ, આપેલ પદમાં ચલ સમાન હોય તથા ચલની ઘાત પણ સમાન હોય અને સહગુણક અલગ હોય તો તેને સજાતીય પદ કહે છે. એટલે જો અહીંયા આગળ લખું 8 પી સ્ક્વેર ક્યુ. હું એક પદાવલી લખી 8 પી સ્ક્વેર ક્યુ, તો બાજુમાં હું બીજો પદ લખીશ તો એ 10 હશે, 10 આગળ સહગુણક કયો 10, તો એ ચાલશે, પણ પાછળ શું જુઓ પી સ્ક્વેર ક્યુ. આ પાછળનું પદ એટલે કે ચલ બંનેમાં સમાન હોવા જોઈએ. ચલની ઘાત પણ કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ. જો આગળ સહગુણક અલગ હોય તો એ ચાલશે. તો એને કેવા પદ કહેવાય? આ બંને પદ એ એકબીજાના સજાતીય પદ કહી શકાય. ચલો આગળ 11મો. અહીંયા આગળ ભાગાકારના કેટલાક નિયમો આપેલા છે. ઘાત અને ઘાતાંક, એ એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત. તો આ રીતના જ્યારે સંખ્યા આપેલી હોય, બંનેમાં આધાર સમાન હોય, વચ્ચે ભાગાકારની નિશાની હોય તો ઘાતની શું કરવાની? તો ઘાતની બાદબાકી થશે. એટલે અહીંયા આગળ એ એની એમ ઘાત ઓછા એન ઘાત, બંનેમાં આધાર કેવા? સમાન, તો ઘાતાંકોની શું થાય? બાદબાકી. કેમ બાદબાકી? તો વચ્ચે ભાગાકારનું નિશાન હોવાથી એની એમ ઓછા એન ઘાત. બાજુમાં 12, એની એમ ઘાત ગુણ્યા એની એમ ઘાત. હવે અહીંયા કરજો, આધાર બંનેમાં સમાન એ, ઉપર ઘાત કેવી? અલગ અલગ, વચ્ચે નિશાની ગુણાકારની. તો જ્યારે આધાર સમાન હોય, વચ્ચે ગુણાકાર હોય તો ઉપર ઘાતનો સરવાળો થશે. તો સમાન આધારે એકવાર લખવા, ઉપર ઘાતનો સરવાળો કરવો, એટલે એની એમ વત્તા એન ઘાત. અહીંયા આગળ 13, એની 0 ઘાત. કોઈ પણ સંખ્યા આપેલી હોય અને એની 0 ઘાત આપેલી હોય તો એનો જવાબ હંમેશા 1 આવશે. અહીંયા આગળ આ રીતના હોય 896ની 0 ઘાત બરાબર ખાલી જગ્યા. તો કોઈ પણ સંખ્યા હોય, જો એની 0 ઘાત આપેલી હોય તો જવાબ આવશે હંમેશા 1. ચલો 14, કિંમત શોધો 2ની -3 ઘાત. હવે અહીંયા આગળ ઉપર ઘાત જે માઇનસમાં આપેલી છે તો પ્લસ કરવા શું કરવાનું? તો એકના છેદમાં લખીશું, એટલે આ રીતના લખીશું એકના છેદમાં 2ની 3 ઘાત. જુઓ -3 ઘાત હતી, એ એકના છેદમાં લખીએ એટલે શું થાય? પ્લસ થાય. હવે આનું સાદું રૂપ આપીશું તો એકના છેદમાં 2ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો એકના છેદમાં કેટલા આવશે? 2 દુ 4, 4 દુ 8, એકના છેદમાં 8. ચલો ફરીથી જોઈએ, 2ની -3 ઘાત, તો -3 ઘાત એને પ્લસ કરવા શું કરવાનું? એકના છેદમાં લખીશું તો એકના છેદમાં 2ની 3 ઘાત પ્લસ થઈ જાય ઘાત. હવે આનું સાદું રૂપ ઉપર 1 નીચે 2ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4 દુ 8, તો 1ની 8 ઘાત. હવે અહીંયા આગળ એકના છેદમાં 3ની -2 ઘાત, તો 1 છેદમાં 3ની -2 ઘાત આપેલી છે, તો આ 3ની -2 ઘાત એને પ્લસ કરવા શું કરીશું? તો એને એકના છેદમાં લખીશું. તો જો આ રીતના એકના છેદમાં 3ની -2 ઘાત. હવે એકના છેદમાં 3ની -2 ઘાત લખીશું તો છેદનો છેદ, આ જે છેદનો છેદ હોય એ ઉપર જશે અંશમાં, તો શું આવશે? આ 3ની 2 ઘાત અહીંયા આગળથી માઇનસ નીકળી જશે, 3નો વર્ગ અને નીચે શું આવશે? 1 ગુણ્યા ઉપરનો 1, તો 3નો વર્ગ 3 ગુણ્યા 3, નીચે આ 1 1 કેન્સલ થશે એટલે જવાબ શું આવશે? 3 તરી 9, તો આનો જવાબ બનશે 9. ચલો ફરી એકવાર જોઈએ, 1 એના છેદમાં 3ની -2 ઘાત. હવે ડાયરેક્ટ 1 કાઢી નાખીએ તો આ 3ની -2 ઘાત એ ઉપર જશે એટલે પ્લસ થઈ જાય, અને 3નો વર્ગ એટલે 3 ગુણ્યા 3 9. તો એ રીતના ના કરવું હોય તો 3ની -2 ઘાત એને શું કરવાનું? એકના છેદમાં લખીશું, ઉપર અંશ નીચે છેદ, છેદનો છેદ અંશમાં જશે એટલે ઉપર જાય, એટલે 3ની 2 ઘાત ગુણ્યા 1 અને નીચે છેદમાં 1, 1 1 કેન્સલ થાય, 3નો વર્ગ એટલે 3 ગુણ્યા 3, જવાબ આવશે 9.
ચલો આગળ 15મું, -4ની 5 ઘાત ગુણ્યા -4 એની -10 ઘાત. અહીં આગળ બંનેમાં આધાર કેવો? સમાન. આધાર સમાન આપેલો હોય તો ઉપર ઘાતની શું કરવાનું? સરવાળો. કેમ સરવાળો? વચ્ચે ગુણાકાર આપેલો હોવાથી. આધાર સમાન, વચ્ચે ગુણાકાર, તો ઘાતનો કરીશું સરવાળો. તો ચલો -4, બંને બાજુ -4 એટલે એક જ વાર લખીશું ઘાતનો સરવાળો, એટલે 5 પ્લસ આ બાજુ -10. તો ચલો -4 5, આ પ્લસ માઇનસ -10, હવે -4, 5 ઓછા 10, 5માંથી 10 એટલે શું કરવાનું? 10માંથી 5 બાદ કરીશું એટલે જવાબ આવશે 5. મોટી સંખ્યા માઇનસ એટલે આગળ મૂકીશું માઇનસ. તો -4 એની -5 ઘાત. હવે આને પ્લસ કરવા શું કરવાનું? એકના છેદમાં લખીશું. તો એકના છેદમાં -4ની 5 ઘાત આ રીતના થશે. એકના છેદમાં -4ની 5 ઘાત. જો હવે આનું સાદું રૂપ આપવું હોય તો આગળ આપી શકાય, નહીં તો આટલો સુધી એનો જવાબ રાખી શકાય. ફરીથી જોઈએ, આધાર બંનેનો સમાન, વચ્ચે ગુણાકારની નિશાની, તો ઉપર ઘાતનો સરવાળો કરીશું. તો 5 પ્લસ માઇનસ 10, 5 પ્લસ માઇનસ 10, પ્લસ માઇનસ માઇનસ એટલે 5 માઇનસ 10, 10માંથી 5 જોઈએ તો 5, મોટી સંખ્યા આગળ માઇનસ તો એ આગળ આવશે માઇનસ. હવે માઇનસ ઘાત એને પ્લસ કરવી હોય તો શું કરીશું? એકના છેદમાં લખીશું. તો એકના છેદમાં -4ની 5 ઘાત. હજુ આગળ સાદું રૂપ આપવું હોય તો શું કરીશું? -4 ગુણ્યા -4 ગુણ્યા -4 એમ 5 વખત કરીશું. પછી એનો જવાબ આવશે એ જવાબ લખીશું. ચલો હવે આગળ જોઈએ 16, 2ની 5 ઘાત ભાગ્યા 2ની -6 ઘાત. અહીં આગળ વચ્ચે ભાગાકારની નિશાની, બંને બાજુ આધાર કેવા? સમાન. આધાર સમાન હોય, ભાગાકારની નિશાની હોય તો ઘાતનું શું કરવાનું? બાદ બાકી કરીશું. તો 2 ઉપર આવશે 5 ઓછા -6. તો ચલો 2 ઉપર 5, આ માઇનસ માઇનસ થશે પ્લસ 6. તો 2 6 વત્તા 5 એટલે 11, તો 2ની 11 ઘાત જવાબ આવશે. શું કરવાનું? આધાર સમાન, વચ્ચે ભાગાકાર, તો ઉપર જે ઘાત આપેલી હોય એની બાદબાકી કરીશું. વચ્ચે બાદબાકીનું ચિહ્ન મૂકીશું, પાછળ -6, તો માઇનસ માઇનસ થશે પ્લસ, 6 5 11, તો 2ની 11 ઘાત. ચલો આગળ 17મું, 3ની -2 ઘાત. તો અહીં આગળ 3ની -2 ઘાત આપેલી હોય તો એને શું કરીશું? એકના છેદમાં લખીશું એટલે એ પ્લસ થશે. તો આ રીતના લખીએ, એકના છેદમાં 3ની 2 ઘાત. આ -2 નીચે જાય એટલે પ્લસ. તો હવે એકના છેદમાં 3ની 2 ઘાત, 3નો વર્ગ 3 ગુણ્યા 3 એટલે શું આવશે? એકના છેદમાં 9.
આ બનશે આપણો જવાબ. પ્લસ કરવા એકના છેદમાં લખીશું, પછી એનું સાદું રૂપ 3 ગુણ્યા 3 એટલે 1 1/9. ચલો આગળ, 1/2 એની -5 ઘાત. તો પહેલાં આપણે જોઈશું કે -5 ઘાત આપેલી હોય એને પ્લસ કરવી હોય તો શું કરવાનું? એકના છેદમાં લખીશું. તો ચલો આ 1 એના છેદમાં 1/2ની 5 ઘાત. પહેલાં શું કામ કરવાના? માઇનસને પ્લસ કરવાનું. તો એકના છેદમાં 1/2 એની 5 ઘાત પ્લસ થઈ ગઈ. હવે જુઓ, એકના છેદમાં અહીંયા આગળ એકની એ 5 ઘાત કહી શકાય અને બેની પણ 5 ઘાત કહેવાય. તો આ રીતના હું લખું એકની 5 ઘાત અને બેની 5 ઘાત, એકની એ 5 ઘાત અને બેની પણ 5 ઘાત. કૌંસની બહાર સંખ્યા આપેલી હોય કૌંસની અંદરની દરેક સંખ્યાને લાગુ પડશે. ચલો હવે આગળ, આ જે અંશ અને નીચે આવે આખી રકમ એ છેદ કહેવાય, ઉપરની આખી રકમ હોય અંશ કહેવાય. તો છેદનો છેદ હોય એ ઉપર જશે અંશમાં, છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો ઉપર આવશે બેની 5 ઘાત ગુણ્યા ઉપરનો 1, જ્યારે નીચે આવશે એકની 5 ઘાત. ચલો આગળ, બેની 5 એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 1 2 3 4 5 ગુણ્યા 1 અને નીચે એકની 5 ઘાત કરીએ તો જવાબ આવશે 1 જ, એટલે લખીએ 1, 1 1 કેન્સલ. તો શું થાય? 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32. તો જવાબ શું આવશે? જવાબ આવશે 32. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. આ -5 ઘાત એને પ્લસ કરવા શું કરવાનું? એકના છેદમાં લખીશું. પછી એકની 5 ઘાત કહેવાશે અને બેની 5 ઘાત કહેવાય. છેદનો છેદ હોય એ અંશમાં લઈ જશું એટલે ઉપર, તો બેની 5 ઘાત ગુણ્યા 1 અને છેદમાં એકની 5 ઘાત. એકની 5 ઘાત એટલે 1 જ આવશે. બેની 5 ઘાત એટલે 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32. તો બેની 5 ઘાત એટલે 32 જવાબ આવશે. ચલો 19મો, કૌંસમાં ત્રણની -1 પ્લસ ચારની -1 પ્લસ પાંચની -1 અને આખા કૌંસના ઉપર 0. તો કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય એટલે જવાબ શું આવશે? જવાબ આવશે 1. તો અહીંયા આગળ જુઓ, આ સંખ્યા એના ઉપર કેટલી ઘાત આપેલી છે? 0 ઘાત. તો આનું સાદું રૂપ આપવાની જરૂર નથી. સંખ્યાની 0 ઘાત હોય એટલે જવાબ હંમેશા હશે 1. જવાબ કેટલો આવશે? જવાબ આવશે 1. ચલો પ્રમાણિત સ્વરૂપે દર્શાવો. પ્રમાણિત સ્વરૂપ એટલે શું? તો આગળ પાછળ જે મીંડા આપેલા હોય એ 10ની ઘાત સ્વરૂપે દર્શાવીશું. તો અહીંયા આગળ મીંડા આપેલા હોય તે પાછળ આવવાનું હોય એટલે માઇનસમાં દર્શાવવાનું, 10ની -6 -7, અને પાછળથી આગળ જવાનું હોય તો એને પ્લસ સ્વરૂપે દર્શાવવાનું. અહીંયા આગળ એક મીંડું આપેલું છે એટલે પોઈન્ટ આપેલો છે, એ પોઈન્ટ પાછળ આવશે તો એને શું કરીશું? માઇનસ સ્વરૂપે દર્શાવીશું. તો કેટલા સ્ટેપ પાછળ આવશે? તો જુઓ અહીંયા આગળ પોઈન્ટ છે તો આ 1 2 3 4 5, ફરીથી ત્યાંથી 1, 2, 3, 4 અને 5 સ્ટેપ આવશે. તો 3.5 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત. કેટલા? માઇનસ 5 ઘાત. એક સ્ટેપ, 2, 3, 4 અને 5, એટલે 3.5 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત. અહીંયા આગળ પોઈન્ટ એ એક અંક પછી મૂકવો, એક અંક પૂરો થાય એના પછી પોઈન્ટ મૂકવો અને પાછળની સંખ્યા લખવી, એટલે 3.5 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત. અહીંયા આગળ જુઓ, પોઈન્ટ આપેલો નથી તો પોઈન્ટ ક્યાં હશે? જો સંખ્યા પૂરી થાય તો પોઈન્ટ હશે. અહીંયા આગળ એ પોઈન્ટને શું કરશું? આગળ પ્રથમ સંખ્યાની પાછળ ઊંધી લાવીશું. તો જુઓ, અહીંયા આગળ શરૂઆત કરીએ તો 1, 2, 3, 4, 5 અને 6 અહીંયા આગળ આવશે, એટલે 4 પછી પાછળ 0.05 ગુણ્યા 10ની 6 ઘાત. ચલો, આ 1, 2, 3, 4, 5 અને 6, એટલે 4.05 ઘાત ગુણ્યા 10ની પ્લસ 6 ઘાત. પ્લસ કેમ? તો પોઈન્ટ આગળ લઈ ગયા એટલે પ્લસ, પોઈન્ટ પાછળ લાવવાનો હોય તો માઇનસ. તો અહીંયા આગળ આપણે 8થી લઈ અને 20 સુધીના દાખલાની ચર્ચા કરી. હવે બાકીના દાખલા આપણે ભાગ 2માં જોઈશું. જય હિન્દ, જય ભારત.